ગત તારીખ 7/1/2025ના, 2026ના રોજ sayala police station દ્વારા જે છે એ ગોસળ ગામની સીમમાં એક રેડ કરવામાં આવી. આ રેડની અંદર જે છે ગોસળની સીમની અંદર આવેલું એક ખેતર, જે ત્યાંના ખેડૂત દેવાભાઈ કરશનભાઈ પરમાર જે પોતે વાવણી ત્યાં કરતા હતા, આમણે પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલું છે અને એ ગાંજો જે છે એ ત્યાંથી કાઢી અને પોતે ટ્રેક્ટરમાં ભરી અને ત્યાંથી બીજી જગ્યાએ જે છે એને વેચવા માટે થઈને આપવા જવાના હોય, આ પ્રકારની બાતમી જ્યાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ડીડી ચુડાસમાને મળેલી હતી, જેના આધારે તાત્કાલિક જ એમના દ્વારા ત્યાં ઘટના સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા આ જે ખેતર છે ત્યાંની બાજુમાંથી ટ્રેક્ટરની ટ્રોલીની અંદર ભરેલા આશરે 26 જેટલા જે છે એ છોડ ગાંજાના એ મળેલા છે અને આ છોડ મળતાની સાથે જ તેમના દ્વારા જે છે એ કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આની રેડની અંદર કુલ વજન જે છે એ 53 કિલો ને 150 ગ્રામ ગાંજાનો વજન જે છે એ અમને મળેલો છે, જેની કિંમત 26,57,500 રૂપિયા થાય છે. આ ઉપરાંત એમનું જે ટ્રેક્ટર છે એ પણ કબજે લેવામાં આવેલું છે અને જગ્યા ઉપરથી આજે આરોપી દેવાભાઈ કરશનભાઈ પરમાર જે છે એમની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ જે છે એ આરોપીની તપાસ જે છે એ ધજાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસપી ઝાલા જે છે એ ચલાવી રહ્યા છે અને આરોપી જે છે એમની રિમાન્ડ મેળવી અને આગળની જે પણ તપાસની તજવીજ છે એ હાલ ચાલુમાં છે.